D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેર જિલ્લામાં સમાવિષ્ટ દસ વિધાનસભા મત વિભાગ માટે કેન્દ્રો નિયત કરવામાં આવ્યા છે, ત્યારે કેન્દ્રો ખાતેથી મતદાન પ્રક્રિયા અંગેની સામગ્રી રવાના કરવામાં આવી હતી. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે મંગળવારે સવારે સાત કલાકથી સાંજના છ કલાક સુધી મતદાન યોજાશે. વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી માટેનું મતદાન તારીખ સાતમી મેના રોજ મંગળવારે યોજાનાર છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં સમાવિષ્ટ દસ વિધાનસભા મત વિભાગ માટે કેન્દ્રો નિયત કરવામાં આવ્યા છે, ત્યારે કેન્દ્રો ખાતેથી મતદાન સ્ટાફ અને મતદાન પ્રક્રિયા માટેની સામગ્રી રવાના કરવામાં આવી હતી. વડોદરા શહેર જિલ્લામાં બે હજાર પાંચસો ને બાવન મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. વડોદરા શહેરની પાંચ અને વાઘોડિયા તથા સાવલી સહિત કુલ સાત વિધાનસભાનો વડોદરા લોકસભા સંસદીય મત વિભાગમાં સમાવેશ થાય છે. વડોદરા સયાજીગંજ માટે પોલિટેકનિક કોલેજ ખાતે ડિસ્પેચ રિસીવિંગ સેન્ટર નિયત કરાયા છે. આ કેન્દ્રો ખાતેથી મતદાન સામગ્રી સહિત મતદાન અને સુરક્ષા સ્ટાફ રવાના કરવામાં આવ્યો હતો. શહેર જિલ્લાના મતદાન મથકો પર મતદાન માટે મતદારોને મુશ્કેલી ન પડે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ કરવામાં આવી છે. વડોદરા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંકે આ વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
તંત્ર અહીંયા આપણે ડિસ્પેચ સેન્ટર ઉપર જોઈ શકો છો અકોટાનું જે છે ત્યાં કે તંત્રની સંપૂર્ણ તૈયારીઓ છે. આજે સવારે સાત વાગ્યાથી જ જિલ્લામાં કુલ દસ વિધાનસભા મતક્ષેત્રો છે. દસે દસ વિધાનસભા મત ક્ષેત્રના જે ડિસ્પેચિંગ સેન્ટર છે ત્યાં સાત વાગ્યાનો સવારનો સ્ટાફ ત્યાં કાર્યરત થઈ ગયો છે અને જે પોલ સ્ટાફ છે એ પણ સાત વાગ્યા પછી તબક્કાવાર આવીને હાલ જોઈ શકાય છે તે રીતે ઈવીએમ અને પોતાનું જે મતદાન મથકનું જે અન્ય સામગ્રી છે તે લઈને રવાના પણ થઈ રહ્યો છે.
કાળઝાળ કાળઝાળ ગરમી પડી રહી છે, કેવી રીતે વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી?
હીટ વેવની શક્યતાને ધ્યાનમાં રાખતા મતદારો માટે અને પોલ સ્ટાફ માટે દરેક મતદાન મથક ઉપર એક મેડિકલ કીટ રાખવામાં આવી છે. એ ઉપરાંત એક લીટરના એવા કુલ દસ ઓઆરએસના પાઉચ દરેક મતદાન મથક દીઠ આપવામાં આવેલા છે. એ ઉપરાંત પીવાનું ચોખ્ખું અને ઠંડુ પાણી દરેક મતદાન મથક ઉપર મતદારો જે ક્યુમાં ઊભા છે એના માટે અને મતદાનના જે સ્ટાફ છે, પોલ સ્ટાફ, એના માટે અલગ રાખવામાં આવેલું છે.
સર, વડોદરા શહેરમાં ખાસ કરીને વાત કરીએ તો કેટલા મતદાન મથકો છે? સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ મતદાન મથકો પર ખાસ કરીને કેવા પ્રકારની વ્યવસ્થા કે જેથી કરીને મતદારો કોઈ હાલાકી ના પડે?
સંવેદનશીલ મતદાન મથકો માટે સોએ સો ટકા જેટલા કુલ જિલ્લામાં આઠસો ને ચોસઠ સંવેદનશીલ મતદાન મથકો છે, દરેક ઉપર વેબકાસ્ટિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે. એ ઉપરાંત જ્યાં સંવેદનશીલ મતદાન મથક છે અને એ લોકેશન ઉપર પાંચ અથવા વધારે મતદાન મથકો હોય તો એવા જે લોકેશન છે ત્યાં સીએપીએફની ટુકડીઓ પણ રાખવામાં આવી છે, હાફ સેક્શન જેને કહીએ એ રીતે. એ ઉપરાંત અધર સ્ટેટની આર્મ પોલીસ છે, પંજાબ અને તમિલનાડુની, એ પણ અહીંયા છે. તો કેટલાક જે સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં એ પણ રાખવામાં આવેલું છે.
વડીલ વૃદ્ધો માટે શું વ્યવસ્થા કરવામાં?
વડીલ વૃદ્ધો માટે એક તો જે ક્યુ છે એમાં એમને પ્રેફરન્સ આપીને ક્યુ હોય તો પણ એમને અલગથી મતદાન મથકમાં લઈ જવા માટે ત્યાં વોટર આસિસ્ટન્સ બૂથ છે અને બીએલઓ જે છે એ એને મદદરૂપ થશે અને દરેક જગ્યાએ વોલેન્ટિયર્સ અને વ્હીલચેરની પણ વ્યવસ્થા મતદાન મથકો ઉપર રાખવામાં આવેલી છે.